બેટા તું રાજ, આ રુદિયાનો મારો અવાજ, એ રુદિયા.
તો કેમ છો ભાઈઓ? એકવાર ફરીથી તમારો ભાઈ નવો વિડીયો લઈને આવ્યા છું. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોયું હશે કે આ બેન કેટલું મસ્ત ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો, તમને આ આખો વિડીયો બતાવવાનો છું અને બેનનું ગીત પણ આખું તમને સંભળાવવાનું છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, તમે ઘણા બધા કલાકારોને આ રીતના ગીત ગાતા સાંભળ્યા હશે, પણ મિત્રો, આ બેનનો તો અવાજ જ કોઈ અલગ છે, કેમ કે તેમનો અવાજ કોયલના ટવકા જેવો છે અને દર્દ ભર્યો આવે છે. તમે એકવાર આ બેનનું ગીત સાંભળશો તો વારંવાર સાંભળવા લાગશો. તો મિત્રો, હવે વધારે વાર કરવી નથી અને તમને આ બેનનો અવાજ સંભળાવવા જઈ રહ્યો છું. તો સાંભળો આ બેનનો અવાજ. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો.
બેટા તું રાજ, આ રુદિયાનો મારો અવાજ, એ રુદિયાનો. મૂકું છું હાથ હું સર પર, ઓ, મૂકું છું હાથ હું સર પર, હજુ બાપ બેઠો છું, હજુ તારો બાપ બેઠો છું. જગતમાં તું કોઈથી ડરમાં, જગતમાં તું.